લ્યો જમૈયા રિક્ષાની ચાવી, પેલે દાડે જે કમણી થાય ઈ હાવે મારા હાથમાં હાલજો.
લ્યો તાર બાપુજી રિક્ષાની પેલા દાડાની આ કમાણી.
આ તો દોઢ લાખ છે, આટલી બોળી કમાણી?
એટલે રિક્ષાને જ ભદ્રાઈ જીધી.
ચમસો ઘંટીઓ શાંતિ?
આવ શાંતિ, તારે ચમ છે?
આવ અમારે ભેમાબા શાંત. આ અવાજ તો ભેમાબા નો નતો?
ભેમાબા જ છે ને પણ.
અલ્યા પણ ભેમાબા તો પાંત્રીસ વર્ષ પહેલા જ.
શેઠ, મારે લગ્નમાં જાવું છે, પૈસા આલો.
પૈસા પૈસા ના મળે.
પણ મારે સાદલો કરવાનો છે.
સાટલો હું કરી જું. લ્યો કરો જલસા. વાલા, ચમ એટલે આટલું બધું દારૂ પીએ છે?
શું છે? દારૂ પીવાથી ઘંટા ના થાય એટલે.
ઈ વળી કેવી રીતે?
જવાની મજા તારા.
ચમ વાલાની રોડ વચ્ચે આડા થઈને ઊભા છો?
ઓણ તો મારા લગન છે એટલે વિચારું હરો કે દાગીનામાં સૌથી પહેલા હું શું લાવો?
ચાકથી પેલા ઉસીના લાવો અને પછી દાગીના લાવો.
કેટલા થાય છે?
તમારા દોઢસો રૂપિયા છે.
થોડાક માપે લ્યો ને, મારે મોટો ભાઈ દવાખાનામાં છે એટલે.
ઓહો, દવાખાનામાં છે તો તો એમને મફત લીધો તમ તાર.
તમાર ભાઈ દવાખાનામાં હોય તો એટલે આ બધું ફ્રી લીધો ને, પૈસા નહીં જોતા.
તમાર ભાઈ નામ શું શું?
એટલે માર ભાઈ દવાખાનામાં ડોક્ટર છે. પ્રભતા કાકા.
હા વાલા,
મેં તો હવે ગાડી લીધી.
સારું કર્યું.
જેવી લાજી?
જી ગાડી?
આ રી.
આ તારો સરપંચ.
કેવી છે આપણા ગામમાં હોળી?
આપણા ગામમાં તો ધારના તમે સોટણી જીતી ના આયા ને તારની હોળિયું જ છે. પાણીની ને રસ્તાની.
No, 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 no.
એમ લાલો શેઠ ઉખાડી ઉલકા.
હે પ્રભતા કાકા, આ કીધું ઝાડખા વાવવા ઈ કઈ ગુનો છે?
હા વાલા. એટલે ઝાડ ખાવા હોય તો સારી વાત છે.
તો મને પોલીસે જેલમાં પૂરી અને માર્યો ચમ આટલો.
તને પોલીસે જેલમાં પૂર્યો?
હા.
શાનું ઝાડ વાયું તું?
ગાંધાનું.
તું ચો ચમચમ ઈ વિચાર કરું રહ્યો, તું ચો ચમચમ.
તો પાછા પુરાવો પડો.
એટલે પણ તાર.